આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
હાલમાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત નાગરિકોએ ઉત્સાહભેર સ્વચ્છતા ઝુંબેશમાં જોડાઈ રહ્યા છે, ત્યારે તાપી નદીને સ્વચ્છ બનાવવા માટે આ પ્રયાસનો મુખ્ય ઉદ્દેશ સ્વચ્છ ભારત મિશન દ્વારા સ્વચ્છ રાષ્ટ્રને તમામ સ્વચ્છતા જાગૃતિ સાથે અંધશ્રદ્ધાના નામે કચરો ફેંકતા લોકોને અટકાવવાનો પણ છે. લોકો દ્વારા તાપી નદીમાં નાખવામાં આવતા પૂજાપાની સામગ્રી, કચરાનો નિકાલ અને પર્યાવરણ તથા તાપી નદીનું શુદ્ધિકરણનો હતો. સમગ્ર ગુજરાત કે દેશમાં પ્રથમ વખત આટલા જોખમ સહિત નદીના પુલ પર તમામ પ્રોટોકોલ્સ અને નિયમોના આધારે સિવિલ ડિફેન્સ સુરત અમરોલી ડિવિઝનના મોટા વરાછા ખાતે આવેલ ચીકુવાડી તાપી બ્રિજની સફાઈ અભિયાનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં સરથાણા ઝોન બી આરોગ્ય ટીમના સહયોગથી સફાઈ ઝુંબેશ કરવામાં આવ્યું. તાપી નદીના પુલ ઉપર ખૂબ જ જોખમી જગ્યા ઉપર ઊભા રહી પોતાના જીવને જોખમમાં મૂકી સેફટી સાધનોનો પૂર્ણ ઉપયોગ કરી સફાઈ કરવામાં આવી, જેમાં સિવિલ ડિફેન્સ અમરોલી ડિવિઝનના વોર્ડન પ્રકાશભાઈ વેકરિયાએ સફાઈ ઝુંબેશનું વિચાર બીજ રોપી જીવના જોખમે જાતે સફાઈની કામગીરી અને અન્યને પ્રેરણા આપી હતી. સાથોસાથ મનપા ફાયર કર્મચારીઓ કોઈપણ જાતની બેરીકેડ વિના ટ્રાફિકને અવરોધ ન થાય તે પ્રકારે પુલ ઉપર સફાઈનો હેતુ લઈ કામગીરી હાથ ધરી હતી. શ્રી વેકરિયાએ તાપી શુદ્ધિકરણ અભિયાનનો ઉદ્દેશ જણાવતા કહ્યું, અંધશ્રદ્ધાથી પ્રેરાઈ નદીમાં પૂજાપા, ખાદ્ય સામગ્રી, કચરા ફેંકતા લોકોને અટકાવવા અવારનવાર જૂના ભગવાનની છબીઓ નાખતા જોવા મળે છે, ત્યારે આવનાર સમયમાં પર્યાવરણ તથા લોકમાતા નદીઓના માધ્યમથી લોકોને ચોખ્ખું પાણી મળી રહે અને સૌ નિરોગી જીવન જીવી શકે તેવી ભાવના સાથે પવિત્ર તાપીની ગંદકી દૂર કરવાનો અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે. આ અભિયાન પૂર્ણ થયા બાદ ખૂબ જ મોટા પ્રમાણમાં એકત્રિત કચરાને મનપા ટીમ દ્વારા યોગ્ય નિકાલ કરાયો. સાથે સુરત સિવિલ ડિફેન્સ અમરોલી ડિવિઝન દ્વારા સફાઈ કામગીરીમાં જોડાયેલ સૌ કર્મચારી અને સ્વયંસેવકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તાપી સફાઈ વરાછા ઝોન બીની આરોગ્ય ટીમ તથા યુનિવર્સલ ફાઉન્ડેશનની ટીમ તેમજ સરથાણા આરોગ્ય વિભાગના મોટા વરાછા ટીમના ASI DB Bhatt, SSI DN Solanki, Mukadam Meenakshiben તેમજ મોટા વરાછા ફાયર ટીમ, સફાઈ કામદારો team, civil defence Amroli D division warden Ashish Vadodariya જોડાયા અને સાથે ચીફ નાવેદ શેખ તથા સિવિલ ડિફેન્સના સરથાણા કલ્પેશ બોરડ, દીપક ગોંડલિયા, કતારગામના મુકેશભાઈ રાજપૂત, કાપોદ્રા ડિવિઝનની જાલમભાઈ મકવાણા, તુષારભાઈ રૂપેલિયા, અમરોલીથી વિરલભાઈ વ્યાસ, ડિવિઝનના પ્રતિનિધિઓ તથા ટ્રાફિક પોલીસ શાખાના દિનેશભાઈ રાઠવા, જેઠુરભાઈ સહિત ફાયર વિભાગના એએસ ધીરુભાઈ ચૌહાણ તથા સંજય તાપરિયા, શક્તિસિંહ, કિરણભાઈ પટેલ, શક્તિદાન વગેરે જોડાયા હતા. Reporter Meera Joshi, Star News Gujarati Live, Surat.